સવારમાં મોર્નિંગમાં વોકિંગમાં બધા આવે છે. soup ને કઠોળ ને લાઈવ બધું વેચું છું અને સવારના મોર્નિંગમાં વોકિંગ કરવાવાળા બધા આવે છે અને બધાય પીવે છે. સરગવાનો soup છે એ હાથ પગનો દુખાવો છે, વા છે, ડાયાબિટીસ છે, પથરી છે, એના માટે ફાયદાકારક છે. soup કઠોળ છે એ પ્રોટીન માટે છે. લાઈવ કઠોળ છે, ગ્રીન કઠોળ છે, દૂધીનો soup છે, ટમેટાનો soup છે, મગનો ભૂટો છે અને આદુ છે, ફોદીનો છે, ગાજર છે, બીટ છે, કારેલા છે, આમળા છે, હળદર છે. આ બધી આઈટમો સવારના મોર્નિંગમાં વોકિંગ કરવાવાળા બધા પીવે છે અને તંદુરસ્ત રહે છે. અને જ્યુસમાં હું જામફળનો જ્યુસ છે, દાડમનો જ્યુસ છે, કાળી દ્રાક્ષનો જ્યુસ છે અને મોસંબી જ્યુસ બધાય વેચું છું. બધી વસ્તુ નેચરલ અને આયુર્વેદિક પદ્ધતિથી બનાવું છું અને એ બધાય પીવા આવે છે અને બધાયને મજા આવે છે. દસ વર્ષ થઈ ગયા રેસકોર્ષ રિંગ રોડ ઉપર. સવારમાં મોર્નિંગમાં બધા આવી અને પી અને મજા માણે છે અને તંદુરસ્ત બધા રહે છે. આ મંચાવ soup છે, નેચરલ સરસ, આજીનો મોટો કલર એસન્સ વિનાની આઈટમ છે. શરદી, કફ, ઉધરસ માટે છે. કેટલા પાર્સલ કેટલા છે? આ લોકો નાસ્તો કરી લે ને પછી બધાને.
અ, તમે કેટલા વર્ષથી આવો છો અહીંયા?
હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી અહીં આવું છું અને વેટના હિસાબે થોડુંક સરગવાનું soup, આદુ, દૂધી, ટમેટાની પીવું છું અને શરીર માટે ઘણું હેલ્ધી છે.
અને અ, કેવો લાગ્યો ટેસ્ટ અહીંનો?
બહુ સરસ.
અને કઈ કઈ વસ્તુ તમે ટ્રાય કરી છે અહીંની?
હું વધારે પડતું આદુ, દૂધી, ટમેટા, આદુ, આ સરગવો, આ બધા જ્યુસ વધારે પડતા પસંદ કરું છું.
ઓકે.
અહીંનું soup કઠોળ વધારે ટેસ્ટી આવે છે.
મારા શરીર માટે ડૉક્ટરે આગ્રહ રાખ્યો હતો કે ભાઈ, ઓરિજિનલ જે આપણે દૂધી ટમેટાનું નેચરલ છે, પછી આદુ છે, સરગવો છે, એના માટે ઘરે શરીર તંદુરસ્ત રહે છે અને ઘણું તંદુરસ્ત અનુભવવું છે.
નેચરલ.
છેલ્લા સાત વર્ષથી આ રેગ્યુલર પીવા આવીએ. ક્વોલિટી પૂરેપૂરી મેન્ટેન કરેલી છે. લગભગ એકાદ બે દિવસે તો હોય જ છે. ટેસ્ટમાં પણ બેસ્ટ છે.
સવારે છ થી દસ સુધી બેસું છું અને મારું એડ્રેસ છે ઇન્ડિયન પેટ્રોલ પંપની સામે, મારું rajkot, તંદુરસ્ત rajkot, ભરતભાઈ સૂપવાળા.